નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના કરચલિયા ગામે સગીરાની છેડતી બાદ મામલો ગરમાયો. આદિવાસી આગેવાનો અને નેતાઓ આદિવાસી પર થતા અન્યાય પર લડી લેવાના મૂડમાં. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીએ પીડિત પરિવારની લીધી મુલાકાત. આદિવાસી નેતા ભોગ બનનારા પરિવારના પડખે ઊભા રહ્યા. ધારાસભ્ય અનંત પટેલે ફરી પોલીસ સામે સાધ્યું નિશાન. સ્થાનિક પોલીસ અને સરપંચ સાથે શરૂઆતમાં ફરિયાદ નહીં થાય તેવા પ્રયાસો કર્યાના આક્ષેપ. પોલીસ ઘટનામાં ઢીલું મૂકશે તો આવતા સપ્તાહે કરચલિયામાં મોટી રેલી સાથે આક્રોશ કાર્યક્રમની આપી ચીમકી. પોલીસે અને સરપંચે રૂપિયા લઈ ગુનેગારોને છવારવાનો પ્રયાસ કર્યાનો ધારાસભ્ય અનંત પટેલના આક્ષેપો. દુકાનદાર કિશન મારવાડીએ સગીરાની છેડતી કરી હતી. રોષે ભરાયેલા ગ્રામજનોએ તોડફોડ કરી આગ ચંપી કરી હતી. ઘટના દિવસે છેડતી કરનાર કિસાન મારવાડીની કરાઈ હતી ધરપકડ. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
મહુવા આદિવાસી સમાજની સાથે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માજી ધારાસભ્ય આનંદભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ આગેવાનશ્રીઓ અને દૂર દૂરથી તેમજ મહુવાથી આવેલા તમામ આદિવાસી સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો, જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર કોઈ અત્યાચાર થાય છે અને એક બાપ વગરની દીકરી પર આવી રીતે કોઈ નરાધમ ખરાબ નજરથી જોઈ છે, ત્યારે આપણે સૌએ ભેગા થવું પડે. ભેગા થવું પડે ને? થવું પડે ને? આ બીજા લોકો, પોલીસ તંત્ર અને એ શું સમજે છે કે આદિવાસી સમાજ નકામો છે, ન ધણિયાત છે. આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની તાકાત એક છે. આદિવાસી સમાજની લડત માટે આપણે સૌ આગેવાનો આવ્યા છે. પરંતુ મારે પોલીસને બે પ્રશ્ન પૂછવા છે કે જ્યારે આ દીકરી ફરિયાદ લઈને આવી તો તમે એક કલાકના અંદર એ દીકરીને એની માતાજીને કેમ મોકલી આપ્યા? અમારે પૂછવું છે, કોઈ પણ અન્ય સમાજ આખા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ વ્યવસાય ધંધો કરે, અમને વાંધો નથી, પરંતુ એ વ્યવસાય ધંધાની સાથે સાથે જો અમારી આદિવાસી સમાજની દીકરી પર ખરાબ નજર નાખશે તો અમે છોડવાના નથી. તો આંખ કાઢી લેવાની તાકાત પણ આદિવાસી.
આજે આ દીકરી એકલી નથી, આપણે સૌ એની સાથે છે. આપણા સૌની એ દીકરી છે, એના પર અડપલા થયા કદી કાળે સહન કરી શકાય નહીં. આ તબક્કે હું ડીવાયએસપીને પણ કહેવા માંગુ છું કે તે દિવસે રાત્રે અમારા બે ત્રણ યુવાનોને તમે માર મારવાની કોશિશ કરી છે. કાન ખોલીને સાંભળી લેજો, હવે પછી જો કંઈ કરી તો અમને પોલીસના કપડાં ઉતારી લેતા વાર નથી. પરંતુ જે સંવિધાન ભૂલશે અને આદિવાસી પ્રમાણપત્ર પર તમે આ હોદ્દો મેળવ્યો છે, એટલે આદિવાસી સમાજનું ઋણ તમારે ભૂલવાનું નથી. જો તમારામાં ખરી તાકાત હોય, આદિવાસી પ્રમાણપત્ર વગર તમે કોન્સ્ટેબલ કે જમાદાર, પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી બનીને બતાવજો તો તમને ખબર પડશે. ત્યાં ઉપસ્થિત થશું, પરંતુ આપણે પણ એકતા સાથે રહેવાનું છે. કોઈ કાકરી ચાળો કરવાનો નથી, પરંતુ કાકરી ચાળો કરે ને તેને છોડવાનો પણ નથી. આવ્યા છે અહીંના આદિવાસી સમાજ તેમજ આગેવાનની સાથે. આવનારા દિવસમાં જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો આપણે રેલી કાઢીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીશું. આપીશું ને? મહુવા તાલુકાના કરચેલિયા ગામમાં 18 તારીખના સમયે, 18 તારીખના દિવસે એક અન્ય સમાજના આગેવાન દ્વારા આદિવાસી દીકરીની છેડતી કરવામાં આવી હતી અને છેડતી કર્યા બાદ જ્યારે એની મા ફરિયાદ કરવા ગઈ ત્યારે સમાધાનની રાહે અહીંના સરપંચ અને પોલીસવાળાએ કંઈક પૈસાની લેતી દેતીમાં સમાધાન કર્યાની રાહે મોકલી દીધા હતા. આ ગામના યુવાનો, આદિવાસી સમાજના આગેવાનોને અભિનંદન પાઠવીએ છીએ કે એમણે તાકાત બતાવીને ફરિયાદ, એટ્રોસિટી અને પોસ્કોની કલમ દાખલ કરાવી. જો આ કેસમાં પોલીસ અધિકારીઓ કંઈક ઢાંક પીછોડો કરવાની કોશિશ કરશે તો આવતા અઠવાડિયે આદિવાસી સમાજની જન આક્રોશ રેલી કરચેલિયા ખાતે નીકળશે.
સાહેબ, પૈસાની વાત કરો છો, કેટલા રૂપિયાનો વહીવટ થયો હતો અને કેટલા રૂપિયા આપવામાં આવ્યા હતા?
પૈસા પોલીસને પણ આપવામાં આવ્યા હતા અને સરપંચને પણ આપવામાં આવ્યા હતા, એવું અમારી પાસે સૂત્રો દ્વારા માહિતી છે. પરંતુ કોઈએ પણ પૈસા લીધા હોય કે જે પણ હોય, અમારી આદિવાસી સમાજની દીકરીને છેડતી કરવાનો પ્રયત્ન કરશે, અમે એમને છોડશું નહીં.
સાથ સહકાર આપ્યો.
પોલીસ વેચાઈ જાય.